નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાત પર વાવાઝોડાનું મોટું સંકટ તોળાઈ રહ્યું છે. 75 કિલોમીટરની ઝડપે વાવાઝોડું આવી રહ્યું છે, તો રાજ્યના કયા ભાગમાં વરસાદ ભૂક્કા બોલાવશે અને વાવાઝોડાની અસર સૌથી વધુ જોવા મળશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, બંગાળની ખાડીમાં લો પ્રેશર ઝોન હવે વાવાઝોડામાં રૂપાંતરિત થઈ જવાની ચિંતા વધી છે અને તે ઝડપથી ઉત્તર ઉત્તર પશ્ચિમ કિનારા તરફ આગળ વધી રહ્યું છે. આઈએમડીએ જણાવ્યા મુજબ વાવાઝોડું આજે રાત્રે ઓડિશા અને તેની સાથે જોડાયેલા આંધ્રપ્રદેશના કિનારે લેન્ડફોલ કરી શકે છે. આ દરમિયાન 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, સાથે જ હવામાન વિભાગે જણાવ્યું છે કે આ વાવાઝોડું બીજા દિવસે નબળું પડી જશે અને પવનની ગતિ પણ ઘટીને 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની થઈ શકે છે, પરંતુ આ વાવાઝોડાની અસર થોડા દિવસો સુધી ચાલુ જ રહેશે. મિત્રો, ગુજરાત અને ઉત્તર ભારતમાં પણ અનોખી ઘટના બનવાની શક્યતા જણાઈ રહી છે. આ સાથે જ આઈએમડીએ એક અનોખી ઘટનાની પણ સંભાવના વ્યક્ત કરી છે. અરબ સાગરમાં પણ એક લો પ્રેશર ઝોન સર્જાયો છે, જે ઉત્તર પૂર્વ તરફ દ્વારકા અને ગુજરાતના કિનારા તરફ આગળ વધી રહ્યો છે. આ ઉપરાંત ઉત્તર ભારતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે. આ ત્રણેય સિસ્ટમ, બંગાળની ખાડીનું વાવાઝોડું, અરબ સાગરનું લો પ્રેશર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આ એકબીજા સાથે ટકરાવાની સંભાવના છે, જે એક અત્યંત અનોખી ઘટના હશે. તેના કારણે 4થી 8 ઓક્ટોબર દરમિયાન પંજાબ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને આસપાસના રાજ્યોમાં રેકોર્ડ બ્રેક વરસાદ પડી શકે છે. મિત્રો, હવામાનની ઘટનાને કારણે આગામી 5 દિવસ સુધી અડધા ડઝનથી પણ વધુ રાજ્યોમાં ભારે પવન અને વરસાદ વરસી શકે છે, જેમાં ઓડિશા, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, ઝારખંડ, છત્તીસગઢ, બિહાર, પૂર્વ મધ્યપ્રદેશ અને પૂર્વ ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં ભારે ગાજવીજ સાથે વરસાદ અને ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. મિત્રો, ઓડિશામાં સવારે પણ વરસાદ નોંધાયો હતો. આઈએમડીએ આજે રાજ્યના તમામ 30 જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.